ચાલ હવે બેસી જા. એઝ ઓલવેઝ જોયું ને, હંમેશા વાર લાગે બેસતા.
જીજાજી ના નાખ્યા, એકલા જ જવાના.
બેસી જા, હાલ હાલ હાલ, બેસી જા.
બધું તૈયારી તો કરવી પડે કે નહીં? પછી કહેશે પાણી નથી, ના નથી, ના નથી, ને અડધા રસ્તે. ચાલ, એટલા બધા બોરીઓ નાખ્યા માથામાં. બધું કાઢ નાખ,
કેટલા બોરિયા નાખ્યા માથામાં?
એ કાઢી નાખવાનું છે હમણાં. અને તમે છે ને આ ચાવી અમને લઈ લેવી ચાવી, આનો ભરોસો નહીં કઈ, બધી ગાડી ગાડી બંધ કરી દે ને તો આપણે.
દંત્યો, દંત્યો જોઈ છે પપ્પા કે દંત્યો જોઈ છે? Hello, welcome to our another vlog.
કેમ છો બધા?
અમે આવી ગયા છીએ WEMBLEY part 2. Jayu, ચાલ ચલો બેન.
જીજાજી, તો જીજાજી ક્યાં ગયા?
ખોવાઈ ગયા.
શું કરે? નથી થતું? હવે અમે જઈ રહ્યા છીએ મૂર્તિ અને મંદિર બંને જોવા.
ઓ, બેલ વાગે છે, ડંકા વાગે છે.
કપાઈ ગયા.
મંદિરમાં છીએ કે લિફ્ટમાં? Ricky, don't break it.
It says here, press hard.
તો
મને તો પેલા મંદિર જેવું થઈ ગયું. મંદિર નથી આ.
I know.
Lift ઊભી રહી ગઈ. મંદિર નહીં આપણે.
Okay, finally ખુલી ગયું છે.
જો, અહીં કેટલી ફાઇન ફાઇન મૂર્તિ છે અને મારી સૌથી ફેવરેટ મૂર્તિ છે, તને બતાવ. જો, this all.
<laughs> જયુને બુદ્ધ ભગવાન બહુ જ ગમે છે અને ક્યાંય પણ બુદ્ધ ભગવાનની મૂર્તિ જોવે ને એટલે એમ જ કે ચાલ આ લઈ લે, આપણે ઓલી લઈ લે.
And especially, yes, and especially this time I like this one, white and gold. આ બહુ નાઇસ છે, પણ હજી અમારે લેવી છે, પણ હજી આનાથી થોડીક મોટી, બિગર વન.
હા, વ્હાઈટ એન્ડ ગોલ્ડ.
તો હવે એવી જ્યારે આવશે ને તો ચોક્કસથી લેશું.
યસ,
જો Sonu, કેટલા નાના મંદિર છે, cute.
I know, so nice.
C, નાનું house હોય, Flat, તો ઇઝીલી મૂકી શકાય. It's very nice.
Price wise બી સરસ છે, વેરી નાઇસ. જો અહીંયા છે બધા દીવા.
Very nice pink, yellow, orange,
Yellow one, I know, pink one, આખો સેટ છે.
multi color, white color, really nice. અને અહીંયા છે નાના નાના કૃષ્ણ ભગવાન, આપણે કહીએ કાનુડો, એની જો નાઇસ નાઇસ મૂર્તિ છે બધી. અને અહીંયા હવે દિવાળીની પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. See?
Only £6 for this.
Yes, £6.
અને આ એકદમ મેટલનું છે, હેવી duty.
It's very nice.
હા, સરસ છે.
Sonu,
<laughs> જો, I like your umbrella.
Yeah, this is very cute now.
So cute. બહુ ક્યુટ છે. Wow, look at the colors.
Yeah, it's really nice.
Purple one, these one. બહુ સરસ છે.
બધા તોરણ છે જો, દિવાળીમાં લગાવવાના. રંગોળી, આપણે રંગોળી કરશું ને આ વર્ષે?
હા, રંગોળી તો મને બહુ જ ગમે છે. રંગોળીનો બધો જ રંગોળીનો સામાન છે અહીંયા. આ જો, ઘંટડી છે આમાં. જો, કેટલી બધી ઘંટડી છે.
હા.
આ શું છે? માતાજી તેડે એના માટે?
ના, એવું નથી, રીધી સીધી છે, આવી રીતે મૂકવાનું.
ઓ, રીધી સીધી. બરાબર. અહીંયા છે આવા સરસ દીવડા.
અને આ છે જો નાઈસ ચામુંડા માતાજીની મૂર્તિ, અમારા પિયરના કુળદેવી છે.
અહીંયા છે બધી ચુંદડી. This is like velvet effect વાળી ચુંદડી છે. £2, reasonable price.
તો હવે દિવાળીનું શોપિંગ બહુ જલ્દી મને એવું લાગે છે અહીંયા કરવા આવવું પડશે.
હા, આ પણ બહુ સરસ છે, હે ને, વ્હાઈટમાં. આ પણ એકદમ હેવી ડ્યુટી લાગે છે, પણ બહુ સરસ છે.
અને એક આ ચાલશે. આવું કહેતી હતી ને, આ કલર સારો છે.
Matte money, it's all glossy.
આ તો મોટું પડશે.
Look at the love birds here. Jayu,
શું કરે છે?
તું શું કરે છે? રોમેન્સ?
રોમેન્સ નથી કરતી હવે યાર, બિચારાને thank you કહું છું, મારે રાહ જોતા હતા નીચે.
હા.
What can you want bag?
લો, આ આમાં નાખ દઉં છે.
હા, નથી. કઈ નહીં, હું પકડી લઉં, પકડી લઈશું. થેલીમાં નાખી દીધું.
શું લેવાનું?
Jayu, દાંડિયા નથી લેવાના?
તારે ખાવા છે?
મારે ખાવા નથી. આપણે શેનાથી રમશું તો ઘરે?
તો હાથેથી તાળી મારવાની, તાળી.
તાળી માલી હવે અમે આવી ગયા છીએ શાકભાજીની દુકાને, ફ્રૂટી ફ્રેશ ઇન WEMBLEY, અને અહીંયા બહુ બધું શાકભાજી મળે છે. Let me show you. Look at that. ચાલ, શું લેવાનું છે આપણે? રીંગણા, બટેકા, ટમેટા, મરચા, કોથમીર ફ્રીમાં, કોથમીર, લીમડો, મસાલો ફ્રીમાં. અહીંયા બધો ચાર્જ આપવો પડે હો ભાઈ. અહીંયા ગાય કોથમીર વોથમીર ફ્રી ન આપે. તો હાલો, આપણે સકરિયા લેવા છે. સકરિયા શેકશું આપણે બારે બોન ફાયર કરીને.
હવે તો ઠરી જાય, ઠંડી આવી, આ બાજુ જવાનું.
એ ગોળ ગોળ ફરસ તું તો યાર, મારે ગોળ ગોળ ફરવું પડે. જો આવા કાઢો, જો 1 પાઉન્ડ ઈચ છે. ઓકે. હાલો, અહીંયા જાય. જો અહીંયા આપણું બધું કરિયાણું મળે હો ઇન્ડિયાનું. અહીંયા ગીટ સ્વીટ્સની બધી વસ્તુ મળે, દહીં વડા, નાયલોન ખમણ, મૂંગવડા, ઉપમા, ખાટા ઢોકળા. ચોરી, આ તો જો કેટલી મોટી છે. હા, બહુ સરસ છે. શું ભાવ છે ચોરીનો? 7.99 કિલોના, બરાબર. આ છે ચોરી છે, ફણસી લાગે છે. હા, એ જ છે, ઇન્ડિયન લોંગ બીન્સ. આ છે 7.99 એને એટલા જ છે. આ જો કારેલા, બેબી કારેલા જોયું? જો બેબી કારેલા. આ દૂધી છે.
Yes, it's round દૂધી.
દૂધીનો શેપ તો છે દૂધી જેવી લાગતી જ નથી દૂધી. તો એ દૂધી આપણા જેવી છે, ડોલું પોલું ગોલ મટોલ. આ શું છે? આ છે મોગો. અહીંયા બહુ મળે છે. જો કેરી છે, કેરી. આનું અથાણું બનાવવું છે આપણે ઘરે જઈને.
હા, બનાવશું, એક બે લઈ લે.
તો કાં તો સેલેડ બનાવી દઈશું, કચુંબર. હાલો, સારી સારી લેજો હો જોયું.
તું મન શાકભાજી બેન તો શીખવાડીશ.
કરજે, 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 ફરીથી કરતો. જો અહીંયા છે બધી ડુંગળી, કેટલી અલગ અલગ ડુંગળી છે. અહીંયા રેડ ડુંગળી છે, અહીંયા લાઇટ પિંક છે, આ વ્હાઈટ છે, આ બધા બટેકા છે.
પોટેટોસ છે.
આ કયા છે?
Cyprus potato.
Cyprus potato. ભાઈ, બધી જગ્યાના અલગ અલગ. જો બે કોબીજ છે. આ બાજુ છે.
family મેમ્બર લાઈનમાં દેખાય છે ને?
હા, કોઈ કોઈ દેખાતું નથી. ખબર નહીં બધા કે ઓ my God, line તો જોજો. અમારા માટે લેસ. મન ભાવે છે ને તરબૂચ એટલે.
બધું કઈ તારા માટે જ ના હોય.
ઓકે, સારું. Jayu, આ કોણ ખાવાનું છે?
જોઉં છું, હું એમ પાપ લાગે કે પૈસા લાગે જોવાના?
કાંઈ પપ્પા, ખાલી કહું છું.
હું જોતી હતી કે કેવું છે, સારી.
મૂળા નથી ભાવતા મને.
તને ખબર મૂળાની ખાસિયત શું છે? જ્યારે શરદી થઈ હોય ને તો એવું કે એક આખો મૂળો ખાઈ જાઓ ને, આવડો મોટો નહીં, એટલે એક આખો મૂળો ખાઈ જાઓ તમે તો તમને શરદી મટી જાય.
શું ખાસિયત? હા, ઓકે. આટલો મોટો મૂળો તો ના ખાઈ શકાય. હા, તો હાલ મૂકી દે. મોઢું કા બગાડસ?
મને એમ જ કરજે, બધી વસ્તુ મળે આપણા આજુબાજુ બધું, પછી અહીંથી ના લઈ જવાનું.
તું તો કેવી રીતે કે છે જાણું અહીંયા આ લોકોને લૂંટવા આવી છું. ખાલી શોપિંગ કરવા આવ્યા છીએ, એ લોકોનો જ ફાયદો છે.
થઈ લીધું શોપિંગ, હવે થાકી ગઈ હું હવે.
સારું, હાલો.
જાય મમ્મી પાસે.
લે, મેથી ભાખરી લઈ લે.
મારે નથી.
અમૂલનું.
એ છે નહીં.
આ મમ્મી કે છે પતંજલિ નું લઈ લે ને પણ.
તો પણ હું એમ જ કહું છું, બસ.
હા, બસ. હા, હાલો, થઈ ગયું. મમ્મી ખીજાઈને પેલા હાલ.
ભગવાનને સારું ખવડાવું.
Jayu ક્યાં જાસ?
બહાર નીકળું છે, આ લોકો બિલ દે છે તો કોક વાર તો ફીલ કરે ને.
હા, હાલ. હા, તો હું આવું છું ત્યાં ભેગી.
તું તો એમ મારું પૂછડું છો.
હે, હું શું?
તું તો એમ મારું પૂછડું છો.
હા, એ તો હું નાનપણથી છું ને.
દેખાતી નથી, આટલા બધા ખોવાઈ ગઈ.
આટલા બધા તને તાર દેખાતી નથી Sonu.
ના ના, નથી દેખાતી. હાલ હાથ પકડી જા.
ઓમ જય જગદીશ હરે. કર લે તું પેલા સરખું કર લે. થઈ ગયું?
કેમેરો મારા વાય કેમ પડી ગયો છે આટલો બધો આજે?
આગી જા આમ.
ચાલો રસ પીવા.
હા, જાય છી. ખેંચમ ખેંચ નહીં કરવાની.
શું કરવા આવી તો અહીંયા?
શેરડીનો રસ પીવા.
લોહી પી ગઈ મારું, શેરડી રસ શેરડી રસ કરીને.
આ ઈ તો નવું આવી કેમ કે કાલે ઓલું હતું અહીંયા પણ આજ બદલી ગયું. અચ્છા, બે.
કેમ Sonu?
We are loyal customers of Music Zone. So હવે અમે બાજુમાં પાણીપુરી ખાવા ના જઈ શકીએ.
ઓકે, સારું.
અહીંયા મળે છે ગોલો, અહીંયા મળે છે નારિયેળ પાણી અને અહીંયા મળે છે શેરડીનો રસ અને
કેવો લાગ્યો તને શેરડીનો રસ? બોલ તો ખરી, પીવામાં જ પડી છે.
Very sweet, very nice.
Very nice, okay. Hello, તો અમારું મંદિર થઈ ગયું છે ફાઇનલ અને અમે લોકોએ સિલેક્ટ કરી લીધું છે. એની ડિલિવરી બહુ જલ્દી ઘરે આવી જશે, તો તમને બધાને જોવા મળશે કે અમે કેવું મંદિર ફાઇનલાઇઝ કર્યું છે, બરાબર છે?
And I am so excited.
તો Yes, તો અમારા જે નેક્સ્ટ વ્લોગ આવશે, જેવી ડિલિવરી આવી જશે, અમે એના માટે સ્પેશિયલ વ્લોગ બનાવશું. તો એ સરપ્રાઈઝ છે, તમે જોજો કેવું મંદિર ફાઇનલાઇઝ કર્યું છે.
આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. Please like, share, comment and subscribe. Thank you for watching. Happy Navratri, everyone.